વાપી નગરપાલિકાની સભાખંડમાં પાલિકાની સામાન્ય સભા યોજાઈ હતી. પાલિકા પ્રમુખ પંકજ પટેલ, ઉપપ્રમુખ દેવલબેન દેસાઈ, ચીફ ઓફિસર કોમલબેન ઘીનૈયા તેમની અધ્યક્ષતામાં યોજાયેલા સભામાં પાલિકાની વિવિધ સમિતિના ચેરમેન સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી, તેમજ કાર્યવાહી નોંધને બહાલી આપવામાં આવી હતી. આ દરમિયાન વિપક્ષે પાલિકા વિસ્તારમાં બિસ્માર બનેલા માર્ગની ઉગ્ર રજૂઆત કરી આગામી પંદર દિવસમાં તમામ માર્ગની મરામત કરવામાં આવે, જનતા સાથે પાલિકા પર મોરચા લઈને આવવાની ચીમકી ઉચ્ચારી હતી. વિપક્ષી નેતા ખંડુભાઈ પટેલે પાલિકાના ખરાબ રસ્તાઓ અંગે શાસક પક્ષ પર પસ્તાળ પાડી હતી. વિપક્ષી નેતાએ ઉગ્ર રજૂઆત સાથે જણાવ્યું હતું કે વાપીના તમામ વોર્ડમાં રોડની ખરાબ સ્થિતિ છે. ખાડાવાળા માર્ગોને લઈ જનતા પરેશાન છે, જેથી આગામી પંદર દિવસમાં તમામ માર્ગ મરામત કરવામાં આવે છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલા રોડ ખરાબ થઈ ગયા છે, જેથી તેનો ભોગ આમ જનતા બનતી હોય તેઓને ટેક્સમાં રાહત આપવામાં આવે, માર્ગ બનાવનાર કોન્ટ્રાક્ટરો સામે પગલાં લેવામાં આવે. જોકે સત્તા પક્ષે જનતા પોતાની સાથે હોવાનું જણાવી અને જે માર્ગ ખરાબ થયા છે તે માર્ગ આગામી સમયમાં સિમેન્ટ કોન્ક્રીટના બનાવવાના છે, એટલે તેના પર હાલ માત્ર પેચવર્ક ચાલુ હોવાનું જણાવી પાંચ વર્ષની અવધિવાળા રોડ સારા હોવાનો રાગ આલાપ્યો હતો. જોકે વિપક્ષની ખાડાવાળા માર્ગોની રજૂઆતને વધુ પ્રાધાન્ય આપવાને બદલે સત્તાપક્ષે સામાન્ય સભામાં જે જે સમિતિના ચેરમેનની નિમણૂક કરવાની હતી તે નિમણૂક કરી અન્ય કામોને બહાલી આપી સફાઈ કર્મચારીઓનું સન્માન કરી સામાન્ય સભા પૂર્ણ કરી દીધી હતી. સત્તા પક્ષે રીતસરનો વિપક્ષનો અવાજ દબાવ્યો હોય તેવી પ્રતીતિ આ સામાન્ય સભામાં જોવા મળી હતી. સભામાં વાપી નગરપાલિકાના તમામ સભ્યોની ઉપસ્થિતિમાં કાર્યવાહી નોંધની બહાલી આપવામાં આવી હતી. સન બે હજાર ત્રેવીસ ચોવીસનો એપ્રિલ બે હજાર ત્રેવીસથી માર્ચ બે હજાર ચોવીસ સુધીનો વાર્ષિક હિસાબ મંજૂર કરવામાં આવ્યો હતો. વાપી નગરપાલિકા હસ્તકનું પદ્મભૂષણ શ્રી રજ્જુભાઈ શ્રોફ ઓડિટોરિયમના સંચાલન માટે એક્સપ્રેસ ઓફ ઇન્ટરેસ્ટની જાહેરાત બહાર પાડી ઓફરો મંગાવવાની મંજૂરી અપાઈ હતી. કરાર આધારિત કર્મચારીઓના કરવામાં આવેલ કરાર રિન્યુને બહાલી આપવામાં આવી હતી. વાપી નગરપાલિકાના કચેરીના બાંધકામ માટે જગ્યા નક્કી કરવા બાબતની ચર્ચા કરાઈ હતી.
એ સામાન્ય સભામાં જે જે નવા ચેરમેન બનાવ્યા છે અને કમિટી જે બનાવી છે, આગળની જે બરખાસ્ત થઈ છે અને નવી બનાવી છે, એ આપણા પાલિકાના જે બધા કામો છે એ વ્યવસ્થિત કરશે અને અમે બી એમને બધા સાથે કામ પૂરા કરશે. એમને કોઈને અમે રિપીટ કર્યા નથી, એ નવી બોડી છે.
ખાસ કરીને કયા એવા મહત્વના બીજા એવા મુદ્દાઓ હતા બહાલી આપવામાં આવે? ગુજરાતમાં કોઈ કામ ખાસ કરીને
વિકાસના કામમાં તો અત્યારે શું છે, વરસાદની જે મોસમ છે એમાં વધારે પડતા વરસાદના કારણે જે આપણા રોડ ખરાબ થયા છે અને રિપેર કરતા છે અને જે આરસીસી રોડ છે નવા એ અમે નવરાત્રિ આવે એ ટાઈમ પર અમે ચાલુ કરી દઈશું અને અત્યારે તે થોડું પેચિંગ બેચિંગ અમારું ચાલુ છે, પબ્લિકને તકલીફ નહીં પડે એવી અમે તૈયારી કરી.
વિપક્ષ વિપક્ષનો મુદ્દો પણ એ છે તો ખાડા રોડ રસ્તાઓનો.
હા, એ વરસાદના કારણે તો અત્યારે થોડું ખરાબ છે, ખબર છે અમને, પણ એમના માટે અમે જીએસબીને બધું નાખીને અમે વ્યવસ્થિત કરતા છે. વરસાદ ખુલે તો તાત્કાલિક અમે પગલાં લઈશું અને એ કરી દઈશું.
આજરોજ વાપી નગરપાલિકામાં જે સામાન્ય સભા હતી એમાં સામાન્ય સભા ચાલુ થઈને મુદ્દા નંબર એક હતો જે ગત સામાન્ય સભાને બહાલી આપવા માટેનો. એ ગત સામાન્ય સભાને બહાલી આપવામાં એ જ ત્યારે આપણે અવાજ ઉઠાવ્યો, કારણ કે આ વાપી નગરપાલિકામાં હાઈએસ્ટમાં હાઈએસ્ટ રોડ માટે કરોડો અબજો રૂપિયા ખર્ચવામાં આવે છે, પણ કરોડો અબજો રૂપિયા ખર્ચતા બી બે જ મહિનામાં વાપીની દશા એવી ખાડા પડી જાય કે મતલબ રોડ દેખાતો નથી મારા ભાઈ. તો એના માટે જે દરેક રોડ ખોદાઈને સાફ થઈ ગયા જે અગિયાર અગિયાર વોર્ડના, તો મારે એ સામાન્ય સભામાં મતલબ એમણે ચર્ચા કરી, પણ એ લોકો બહાલી બહાલી એમ કરીને મતલબ આપણું સાંભળવા નથી માંગતા હતા. પણ ખરેખર આ જનહિતનો સવાલ છે, આ કોઈ પાર્ટી પક્ષનો નથી, કેમ કે આ પબ્લિકનો ટેક્સથી રોડ બને છે અને પબ્લિકના પૈસા એ ખોટી રીતે વેડફાય છે. એના માટે મારે રજૂઆત કરવાની હતી અને રજૂઆત કરી છે. પરંતુ આ સરકારમાં જે શાસક પક્ષના જે લોકો છે એ ખરેખર મતલબમાં સાંભળવા એના કાન બેરા થઈ ગયા છે, એની આંખથી દેખાતું નથી, એવી હાલત થઈ ગઈ છે આ લોકોની, કારણ કે એટલા બધા રોડ ખરાબ છે.
હવે અહીંયા તો તમારું સાંભળવામાં નથી આવેલું, તો આવનારા દિવસોમાં જનતા સાથે રહીને તમે કયા કામ?
અમે અગર જો આવી રીતે વાપી નગરપાલિકામાં સામાન્ય સભામાં બી સાંભળવા નથી માંગશે તો જનતાને લઈને નગરપાલિકામાં આંદોલન કરીશ. આ રોડ રસ્તા જ્યાં લગી નહીં રિપેરિંગ થાય ત્યાં લગી અમે એમ પણ રજૂઆત કરી છે કે પંદર ટકા પબ્લિકના ટેક્સ માફ કરો, જ્યાં લગી રોડ પર ગાડી નહીં ચલાવી શકાય તેવો હાલત રોડ થઈ જાય પછી તમે ટેક્સ લો. પંદર ટકા ટેક્સ રાહત માટે અમે મતલબ વિરોધ નોંધાવ્યો છે પબ્લિકના જનહિત માટે.